નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં અંગ્રેજી અંકો જે મિત્રો મારી લેખનપોથી બુકમાં આપેલા છે તે one to hundred સુધીના આપણે અ, મિત્રો અ, બોલીને ઉચ્ચાર સાથે કેવી રીતે બોલવામાં આવે છે, તેનો સ્પેલિંગ કેવી રીતે લખવાનો છે, તેનું સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, અહીંયા અંગ્રેજી અંકોના શબ્દોનું લેખન કરવાનું છે. જે આપેલી ખાલી જગ્યા છે તેમાં તમારે શબ્દોનું લેખન કરવાનું છે. જેમ કે અહીંયા ઓ એન ઈ વન એટલે એક થાય તો વન લખીશું. T W O two, T H R double E three, F O U R four, F I V E five, S I X six, S E V N seven, E I G H T eight, N I N E nine અને ટી ઈ એન ટેન. તો ત્યાં સુધીના આપણે સ્પેલિંગો છે મિત્રો આપણે અ, લખીશું અને તેના સ્પેલિંગ પણ યાદ રાખીશું. પછી મિત્રો અહીંયા ઇલેવન છે, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen અને ટ્વેન્ટી. ત્યાં સુધી મિત્રો આપણે સ્પેલિંગો આ રીતે ઉચ્ચાર કરીશું અને તેના સ્પેલિંગો આપેલા છે તે પણ તૈયાર સાથે સાથે કરીશું. અ, તેના પછીની વાત કરીએ તો twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine અને થર્ટી છે. એના પછી આ બાજુ જોઈએ તો thirty one, thirty two, thirty three, thirty four, thirty five, thirty six, thirty seven, thirty eight, thirty nine અને ફોર્ટી. બરાબર, એવી રીતે આપણે બોલીશું ઉચ્ચાર સાથે અને તેની સ્પેલિંગો પણ યાદ રાખીશું. અ, એના પછીની આગળ વાત કરીએ તો મિત્રો ફોર્ટી વન છે, forty two, forty three, forty four, forty five, forty six, forty seven, forty eight, forty nine અને ફિફ્ટી. પછી આ બાજુ જોઈએ તો fifty one, fifty two, fifty three, fifty four, fifty five, fifty six, fifty seven, fifty eight, fifty nine અને સિક્સટી. સિક્સટી પછી મિત્રો આગળ જોઈએ તો sixty one, sixty two, sixty three, sixty four, sixty five, sixty six, sixty seven, sixty eight, sixty nine અને સેવન્ટી. તો તેને મિત્રો સ્પેલિંગો છે તે પણ આપણે યાદ રાખવાનો પ્રયત્ન કરીશું. પછી મિત્રો seventy one, seventy two, seventy three, seventy four, seventy five, seventy six, seventy seven, seventy eight, seventy nine અને પછી આવશે એટી. એના પછી એટી વન આવશે, eighty two, eighty three, eighty four, eighty five, eighty six, eighty seven, eighty eight, eighty nine અને નાઇન્ટી. એના પછી ninety one, ninety two, ninety three, ninety four, ninety five, ninety six, ninety seven, ninety eight, ninety nine અને હંડ્રેડ સુધીના આપણે મિત્રો અહીંયા સ્પેલિંગો છે તેનો ઉચ્ચાર કેવી રીતે તેની વાત કરી અને તમારે સ્પેલિંગ પણ યાદ રાખવાના રહેશે. અમે આશા રાખીએ છીએ મિત્રો વિડીયો અ, તમને ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.